બાળકો માટેના એડવેન્ચર કોર્સની મુલાકાત લેતા છોટા ઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર, છોટાઉદેપુર દ્વારા માખણીયા પર્વતની તળેટીમાં ડુંગરવાટ ખાતે તારીખ 28 ફેબ્રુઆરીથી 6 માર્ચ સુધી 7 દિવસ એડવેન્ચર કોર્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એડવેન્ચર કોર્સમાં 8થી 13 વર્ષના 70 શિબિરાર્થીઓ ભાગ લીધો હતો. આ 7 દિવસીય એડવેન્ચર કોર્સ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનને મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે fireman bridge, long ceiling, rappelling અને ક્લાઇમ્બિંગ એડવેન્ચર પ્રવૃત્તિ કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ એડવેન્ચર કોર્સમાં વિવિધ એડવેન્ચર પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં river crossing, rappelling, climbing, fireman bridge, long ceiling જેવી અનેક એક્ટિવિટીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સ્ટોરી બાય ઇમરાન સિંધી, છોટાઉદેપુર, Maa News.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા, ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ: ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક: પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.